જય સ્વામિનારાયણ. આપણી યુટ્યુબ ચેનલ શ્રી સ્વામિનારાયણ મિશન ગૌશાળામાં આજનો આ વિડીયો દિવ્ય અલૌકિક છે, કારણ કે 11 જેટલા તીર્થ સ્થાનોમાંથી પવિત્ર જળ લાવી અને આજે આપણે ગાય માતાનો અભિષેક કરવાનો છે. હા, 11 જેટલા તીર્થ સ્થાનોએથી જળ લાવી આ ભક્તજનો અત્યારે ગૌશાળા પધારી ચૂક્યા છે. આ તીર્થ સ્થાનોના જળમાં અત્યારે જે 144 વર્ષે જેનું એક વખત આયોજન થાય છે એવા Kumbh મેળાનું પણ જળ સામેલ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત નારાયણ સરોવર છપૈયા, સુરતની બાજુમાં પવિત્ર નદી એવી કીમ નદીનું જળ છે અને સુરતની જીવાદોરી કહી શકાય એવી તાપી માતાનું પણ જળ છે. ગઢડા ઘેલા નદીનું પણ જળ છે. પવિત્ર ગંગાજળનો પણ આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત વડતાલ ગોમતીજીનું જળ છે. શ્રી સ્વામિનારાયણ મિશન લસકાણામાં બિરાજતા ઘનશ્યામ મહારાજના દિવ્ય અભિષેકનું જળ છે. શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજમાં બિરાજતા સત્ય સંકલ્પ મંગલમૂર્તિ શ્રી ઘનશ્યામ મહારાજના દિવ્ય અભિષેકનું જળ છે. આ ઉપરાંત વડતાલ વિહારી આરાધ્ય ઈષ્ટદેવ હરિકૃષ્ણ મહારાજના દિવ્ય અભિષેકનું જળ પણ આમાં છે. અને સૌથી અગત્યની વાત તો એ પણ જણાવી દઉં કે સારંગપુર શ્રી હનુમાનજી મહારાજના સાનિધ્યમાં રહેલી ગોપાળાનંદ સ્વામીની દિવ્ય લાકડીનો જે અભિષેક થયો છે એ અભિષેકનું પણ દિવ્ય જળ આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો તેમ અમારા ગુરુવર્ય પરમ પૂજ્ય સદગુરુ શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામીના કૃપાપાત્ર એવા પાર્ષદવર્ય પૂજ્ય વલ્લભ ભગત આ ગૌશાળાનું સફળ રીતે સંચાલન કરી રહ્યા છે અને અત્યારે એ વિવિધ તીર્થ સ્થાનોમાંથી આવેલા જળને પૂજન કરી રહ્યા છે. થોડી જ વારમાં પુષ્પ પાંખડીઓથી વધાવશે અને એની દિવ્ય આરતીનો પણ આપણને સૌ કોઈને લાભ મળશે. વિડીયોના અંત સુધી અમારી સાથે રહેજો, કારણ કે આ પવિત્ર જળથી ગાય માતાનો અભિષેક કરવામાં આવશે. અત્યારે પૂજ્ય વલ્લભ ભગત આ પવિત્ર તીર્થ સ્થાનોમાંથી આવેલા જળને પુષ્પની પાંખડીઓથી વધાવી રહ્યા છે. તમને ટૂંકમાં ગૌશાળાનો પરિચય થોડી જ વારમાં આપું. અત્યારે એ દિવ્ય જળના આરતી થઈ રહી છે. સ્વામિનારાયણ મિશન ગૌશાળામાં 100થી પણ વધારે ગીર ગાયો છે અને એ ગીર ગાયોનું પાલન પોષણ જતન કોઈ પશુ સમજીને નહીં પરંતુ માતા સમજીને કરવામાં આવે છે, કારણ કે આપણી સંસ્કૃતિમાં ગાયને માતા કહી છે અને શ્રી કૃષ્ણ ભગવાને પણ એમ વાત કરી છે કે ગાયોની મધ્યમાં મારો વાસ છે, ત્યારે એટલે જ તો ગોપાલ કૃષ્ણ કહેવાણા. અને અત્યારે એવી જ દિવ્ય મહિમાવંતી આપણે જે મિશન ગૌશાળામાં ગાયો છે એમનું આપણે અભિષેકના દર્શન કરીશું. અત્યારે આજે વિવિધ તીર્થ સ્થાનોમાંથી આવેલા જળને એક પાત્રમાં પૂજ્ય પાર્ષદવર્ય વલ્લભ ભગત એકઠું કરી રહ્યા છે.
ગાયોમાં 34 કરોડ દેવતાઓ સમાયેલા છે. દરેક દેવી દેવતાઓ દેવીઓનું સ્થાન ગાયમાં છે. આથી ગાય પૂજનીય ગણાય છે. કદાચ આરોગ્યની દૃષ્ટિએ કે ગુણવત્તાની દૃષ્ટિએ કોઈ એમ કહે કે ભેંસનું દૂધ વધારે ઉત્તમ ગણાય, પરંતુ ગાયના દૂધને દૂધ નહીં ગણતા, આપણે સૌ કોઈ અમૃત ગણીએ છીએ. એવી માતા તુલ્ય નહીં પરંતુ માતા જ કહી શકાય જગતની, એવી ગાયોનો અભિષેક દિવ્ય હમણાં થોડી જ વારમાં આપણે આ વિડીયોમાં નિહાળીશું. વિડીયોમાં સૌ સાથે રહેજો. ગાવોના પરમ મિતા, ગાયનું માનવ સમાજમાં પરમ મિત્ર તરીકે પણ બ્રહ્મસૂત્રમાં વર્ણન કરવામાં આવ્યું છે. અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે વિવિધ તીર્થસ્થાનો, નારાયણ સરોવર, સપૈયા, ઘનશ્યામ મહારાજ મિશન, તાપી નદી, કીમ નદી, ગંગાજળ, Kumbh મેળામાંથી જે સ્નાન નું જળ પવિત્ર પધારેલું છે, એનું અત્યારે જો અભિષેકની શરૂઆત થઈ ચૂકી છે. ગૌશાળામાં જેટલી ગાયો છે દરેક ગાયોને આ પવિત્ર જળથી અભિષેક કરવામાં આવશે. અત્યારે જે કાંઈ ગાયોના લાલન પાલનમાં, પોષણમાં, જતનમાં જે ગોવાળ હોય છે એમનું પણ અત્યારે પૂજન થઈ રહ્યું છે. ગાયો એ માત્ર પશુ નથી પરંતુ માતા છે એમ આપણી સંસ્કૃતિમાં અનેક જગ્યાએ અનેક શાસ્ત્રોમાં લખાયું છે. અનેક હિન્દુ તરીકે, સનાતની હિન્દુ તરીકે આ વાતને વિશેષ વર્ણનની જરૂર નથી. અત્યારે નાના નાના આપણે કાઠિયાવાડી ભાષામાં કહીએ ને કે બદુડા, એવા વાછરડાઓને પણ એ દિવ્ય જળથી અભિષિક્ત કરવામાં આવશે. પાર્ષદવર્ય વલ્લભ ભગત આપણે આગળ વાત કરી ચૂક્યા તેમ ગૌશાળાનું ખૂબ સુંદર રીતે દેખભાળ કરે છે. વિવિધ ગીર ગાયો, અહીંયા ઘણા પ્રકારની ગાયો છે, પરંતુ આ ગાયોનું આ નિત્ય આવી રીતે એમનો અભિષેક કરવો, એમની સેવા કરવી, આ હરિભક્તો નિત્ય સવારથી સાંજ સુધી રોકાય અને આ ગાયોની સેવા કરે છે. અને ઘણા જાંબલી કાબરી ગાય ગોરી, ધન્યો મુજડી ખેરડી ધેન ધોળી, રંગે શામળી હોય બાહોળ રોજી, સવેળા પૈ આપતી હાવ હોજી.
વહાલા દર્શકો, તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો જલ્દી જલ્દી લાઈક કરો અને શેર કરો અને આવા જ નવા નવા વિડિયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી, શેર કરી, બેલ આઇકન પર ક્લિક કરવાનું ના ભૂલતા.